તો નાસ્તો આપણે આપી દીધો છે. જો એ ફેંકુ સંડાન આવી ગયો છે. જો હાલ આવો.
પક્કા કોરા, પક્કા કોરા.
નંબર આવે છે.
હે. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે ને વાગી ગયા છે 8:30. તો અત્યારે તો આપણે ભઠ્ઠી ચાલુ કરી દીધી છે અહીંયા અને આ બધા ગરુડાને થોડોક નાસ્તો ખવડાવી દીધો છે અને તપાઈ દીધી, એટલે તાપ કર્યો હતો એટલે તાપી લે તો ગરમી જ ઠંડી લાગતી હોય હાથું. તો બધા અહીં રખડે અને કોઈક અહીં રખડે. બધા લગ્ન અહીં બેઠા હતા, નાસ્તો કરતા હતા અહીંયા. એટલે પછી મેં કીધું થોડોક ભઠ્ઠો ચાલુ કરી દો એટલે તાપી લે. અને આપણે ભઠ્ઠો ચાલુ છે મસ્ત. એ તો નાસ્તો આપણે આપી દીધો છે. તો ભાખરી છે, રોટલા છે, રોટલી છે અને એમ સાહેબ ના કૂતરા તો ઘણી કાઢે છે, કૂતરા નહીં કાઢે તે આપણે થોડોક પાણા મારી કાઢી મૂકી. એ કૂતરાને શું કામ દેવું, આપણે કૂતરીને દેવાનું છે એટલે એ ખાય એમ છે ગરુડા છે એટલે બાની મોટા થઈ જાય. ને મેં જો આમ રમત કરે છે એટલી બાજુ. ના જો કેવું છે તાબુરી નાનું તો. હેલો દોસ્તો, આપણે અત્યારે જો આવી ગયા છે મંદિરે, રામાપીરના મંદિરે. અત્યારે તો અહીંયા બધા છોકરા જો અત્યારે રમે છે અને આઉટ થઈ ગયો ને આ હતા નમો તો આ બધા રમે છે. તો આમાં જો એ રહી ગયો, આગળ થઈ જાય બધા આઉટ. આ જો આવડો મોટો છોકરા નાના મોટો રમે આમ જો.
ઘર ભેગું થાને ભાઈ.
હે આવડો મોટો કોણ એમ છો? આ તો બધા કબડ્ડી કબડ્ડી રમે છે. જોઈ ગયો આ કઈ આવવા દેતું છે કોઈનું. આમ જો, આમ જો, આમ જો, જો તો આને હે આને એક દર્શક છો. આ બધા જોવા વાળા માણસો છે, એક જ જોવા વાળો જો આખામાં, અને બાકી એક હું છું ને આને તો પકડી લીધો. આ સડી ગયો એટલે મસ્ત ખેલાડી આઉટ કરીને આવજો. હાલે એ આઉટ, એ એ એ એ એ એ એ એ આઉટ થઈ ગયો, તું આઉટ થઈ ગયો. તો એમ એમ છે, આ બહુ મોટો છે એટલે જો ખેણીયા કેટલા ગ્રામ, જો આમ જો, આમ જો, આમ જો, ઓ ખેણીયા કેટલા ગ્રામ,
ये क्या है?
જો ખેણીયા કેટલા ગ્રામ, જો એમ ન હોય તો મોટો ગયો છે એટલે રહી ગયો, બધી બાજુ પકડી લેશે, ક્યાં પકડી રહી ગયો. એ આવું થઈ ગયો, એ પટ્ટો આવી ગયો, પટ્ટો. આમ જો પગ ક્યાં પકડી લીધો, આમ જો. કબડ્ડી અત્યારે બધા નાના છોકરા મેચ જોવા આવ્યા હતા અત્યારે ને મજા આવી ગઈ. નાનપણની યાદ આવી ગઈ આપણે. નાનપણમાં બહુ આવું રમતા આપણે કબડ્ડી કબડ્ડી, અને એક આડો મોટા હોય ને એક આડો <coughs> નાના હોય તો બહુ મજા આવતી રમવાની નાનપણમાં. તો અત્યારે તો બહુ મજા નથી આવતી, કારણ કે એમ છે બધા થઈ ગયા મોટા મોટા અને તે બહુ બધા પોતપોતાનું કામ કરતા હોય, બધા ફોન ગુમાતા હોય ને અત્યારે તો બહુ મજા આવે રમવાની. નાના હતા ને તે બહુ મજા આવતી રમવાની. અત્યારે તો
अच्छा, ठीक है।
બધા આપણે મોજ માણવી છે, આનંદ કરવી છે. આ બધાને જોઈ જોઈને પબ્લિકને કેવું નાના હતા આપણે આની જેવા જ હતા, તો એ આપણે બહુ એટલે બહુ રમતા આપણે. તે આવું કાંઈ ફોન બોન કાંઈ હતું નહીં, તો ફોને થઈ ગયો તો એ બધા અત્યારે રમે છે. અને ધન્યવાદ કહેવાય. આ આટલી ઉંમર તો બધા રમત રમે છે આવી કબડ્ડીઓ ને એ બધી. નકર અમે હતા તે રમતા, પણ અત્યારે તો કોઈ રમતું નથી મોટા. કા જો ફેંક મોટો ખેલાડી આવ્યો નથી, એ ફેંકું સંડાન આવી ગયો છે. જો રમવાનું છે. હા, એ કોના ટીમમાં?
ઓલી ટીમમાં.
આમી ટીમમાં હતા ઘટક, તો એ રમવા આવી ગયો. આ બધાને આજે રજા છે, આજે એમ છે 25 તારીખ નાતાલ છે, એટલે નાતાલ છે એટલે આ બધા છોકરાને પબ્લિક ને એટલે નાનું પબ્લિક કહેવાય, એ બધાને રજા છે એટલે બધા મજા કરે છે અત્યારે રમવામાં. એટલે કરજો અત્યારે જો અત્યારે બધા રમે છે, મોજ કરે. તો હાલો કોક તો આવો રેડ લેન્ડ. આ છે નવો ખેલાડી, હવે જોઈએ એનું આપણે રમત કેવી રમત છે. આ તો આઉટ થઈ ગયો, બહાર નીકળી ગયો તોય. હા, આ નવો ખેલાડી એટલે ખબર નહીં કેવું રમતો હોય, આપણે જોઈએ. હે, આ નાઈ ધોઈને આવ્યો છે.
નાઈ આવ્યો છે.
જો જો આમ જો નાઈ ધોઈને આવ્યો છે. ફોકસ કરવો પડશે આનું પાછળ. જો કે આમાં ઠેકડા મારા. જો આ નકા આઉટ થઈ જતો, કારણ કે બધાને આઉટ કરી દેતો. હવે આઉટ કરી દે લે ને તો હાસો માનું. લે હાલ હાલ હાલ. હા, આઉટ થઈ ગયો. આ તો બહાર વહી ગયો. પટ્ટો અહીંયા છે આપણે. તો હવે આ બેની રમત જોવાની છે, કોણ જીતે. કવાયો તો પાછો. હાલ હાલ હાલ. આઉટ. આ નો હાલે ખેલાડી નો. હાલ હાલ. તો એનું કામ ન થયું, આઉટ થઈ ગયો છે.
ગઠોડિયો આવડો મોટો નો હાલે. જાડિયો જાડિયો.
તો તું ક્યાં નાનો છો?
અમે નાની એવો થઈ ગયો.
તો એ નો હાલ્યો, આઉટ થઈ ગયો. તો હવે આપણે પાછી દુકાન બાજુ તરફ હાલ્યા જવી. ચાલો મિત્રો, તો જો આ માછલી પકડે છે, એટલે માછલી નહીં એમ તો જો હાટું પકડે છે. તો માછલી જો તમે સોખી દેખાય તમને, જો કેવી માછલી છે મસ્ત. જો જો એ જો હાટું માછલી પકડે, બાકી આમ તો ના બીજી સરખી નવી પકડતો. તો આ માછલી પકડાઈ ગઈ હે. તો આમાં માછલી ઘણી છે. જો કેટલી માછલી. તો આ બધા જોવા આવી ગયા પાછું નાના નાના છોકરા.
ઓલો આઈ ગયો છે ઓલો ઘરનો ખાસ.
આમાં.
જો, કેટલી માછલી! એ ઓહો, બહુ જ માછલી. હા, આ બધા માછલી વાળા છે દાદા, પકડવા વાળા. જો આ જો, આ જોવા કેમ, જો જો જો, ખોટી બોટી લેને હો. પણ તો માછલી બધા પકડે, આમ જો, આ જુગાડ કરે નવો નવો બધા પબ્લિક. આમ જો અત્યારે આ જો
अभी मजा आएगा ना भिड़ो।
બધી પાછી વહી ગયા આમ. એ એ હા એ હા. આ તો આ ગાંડા જરૂર ન પડે, ગાંડા ગમે ત્યાંથી આવી જાય. આ હરિયાળા લઈને આવ્યા.
ગાંડા છે.
હા, ગાંડા છો ને કેમ ગાંડા છે? જો હેલો મિત્રો, આ જો એક અમારા ગામનો પૈસાદાર છે માને. આમ જો તમે શેર જો ખાલી, કેટલા તોલાનો છે? હે,
પક્કા કોરા, પક્કા કોરા.
50 તોલાનો શેર પહેરીને આવો. આમ જો પથ્થું તો 50 તોલાનો શેર પહેરીને દેખાય કાકાને. તો કેમ પણ છે તમે ભાઈ એટલો 50 તોલાનો શેર? પાથુભાઈ છે, પાથુભાઈ શેર પહેરી લીધો છે 50 તોલા. જો તમે ઓરિજિનલ છો, પણ ઓરિજિનલ ડુપ્લિકેટ?
ઓરિજિનલ.
હે, ઓરિજિનલ ભાઈ, ભાઈ ઓરિજિનલ ભાઈ.
આખા ગામમાં પૈસાદાર માણસ છે.
એમ?
આખા ગામમાં પેલો નંબર આવે છે.
હે,
ચાંદીના કડા પહેરે છે. તેનું નામ છે સાનિયા.
50 તોલા, 50 તોલા ચેન પહેરો છે અત્યારે પાથું. એ જો એટલે બૂટ જો તમે, બૂટ છે આ ખાલી તમે બૂટ જો, આ બૂટ એક બૂટ 250, 2500 રૂપિયાનું બૂટ છે એક.
પ્રથમ. વેસ્ટ ઇન્ડિઝ ના છે.
ને શેન જો જાડો કેટલા છે આમ જો, અડવાય નહીં દેતો આમ જો.
વેસ્ટ ઇન્ડિઝ ના, વેસ્ટ ઇન્ડિઝ નો, વેસ્ટ ઇન્ડિઝ.
જો હા, અડવાય નહીં દેતો બોલો એટલો.
હમ.
આ ભાઈ ભાઈ ભોલા, એ ભોલા, સોપારી આપવાની, શેન લેવાની લઈ લઈશ. 50 તોલા શેન છે, બે બાધો મીંડા તો શેન લેવા આવ્યો. હેલો મિત્રો, તો આપણે અત્યારે તો જમવા બેસી ગયા છે અને જમવા બેઠા બેઠા એમાં સાક્ષીબેન બે વાટકા લઈ લીધા છે, રમ્યા છે. હા, વાટકા લઈ લીધા વાટકા અને તો મોટે અડાડે છે. તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરી દેજો. ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાસે બિલાડી હતા નવી છે જો.